નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ભારતીય railway દ્વારા railway ભાડાના માળખામાં ફેરફાર કરવાની જાહેરાત કરાઈ છે. જી હા, આજથી નવા દરો શુક્રવારથી અમલમાં આવશે. railway ના જણાવ્યા અનુસાર આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ વધતા જતા સંચાલન ખર્ચને પહોંચી વળવા અને મુસાફરોની સુરક્ષામાં વધારો કરવાનો છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે મુસાફરોને હવે ઝટકો, railway ના ભાડામાં કરાયો વધારો, ભાડાના માળખામાં ફેરફાર કરવાની જાહેરાત કરાઈ. આજથી નવા દરો આવશે અમલમાં. મુસાફરોના સંચાલન ખર્ચ આ ફેરફારનો મુખ્ય ઉદ્દેશ્ય છે. ભાડાના માળખામાં ફેરફાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર, આજે શુક્રવારથી railway ના ભાડામાં હવે વધારો કરાયો છે. જો આપ દરરોજ મુસાફરી કરો છો તો મહત્વના સમાચાર આ તમારા માટે કે આજે હવે મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. railway ના ભાડામાં વધારો કરાયો છે, મુસાફરોને પડી શકે છે ઝટકો. આજથી નવા દરો શુક્રવારથી અમલમાં આવશે. જી હા, ભાડાના માળખામાં ફેરફાર કરવાની જાહેરાત કરી દેવામાં આવી.